મારી યુટ્યુબ ચેનલની અંદર ફરી એકવાર બધા મિત્રોનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. બધા મિત્રોને જય શ્રી રામ, જય રામાપીર. આજે આપણે આવી ગયા છીએ ગધેડિયામાં જવાહર મેદાનમાં. ટૂંક સમયની અંદર અહીંયા ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે. bhavnagar ka raja ઉદયભાઈ દવે નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા એમનું આયોજન કરવામાં આવે છે. બહુ જબરદસ્ત એમનું આયોજન હોય છે. તો બધા મિત્રો અહીંયા જોવા એકવાર અવશ્ય પધારજો. ટૂંક જ સમયની અંદર ચાલુ થઈ જશે ગણેશ ઉત્સવ અને એની આયોજનની ફૂલ તડામાર તૈયારી ચાલી રહી છે. ચાલો હું તમને બતાવું.
જો મિત્રો, તમે જોઈ શકો છો, આ ભાવનગર કા રાજાની ફૂલ તડામાર તૈયારી ચાલી રહી છે ડોમમાં અને ચાલુ વરસાદ એવો ભાઈ, અત્યારે વરસાદ પણ ચાલુ છે તો પણ આ કામ ચાલુ, ફૂલ કામ ચાલુ છે. જોઈ શકો છો તમે, ટૂંક સમયમાં ચાલુ થઈ જાય. bhavnagar ka raja બેથી ત્રણ દિવસની અંદર લાવવામાં આવશે. અને મિત્રો, આજે કંઈક સફેદ કલરનો ડોમ નાખે છે, એ કંઈ ખબર નથી શું બને છે. અહીંયા પણ જોરદાર તૈયારી ચાલી રહી છે. આનું પણ કામ ચાલુ, વરસાદમાં જોરદાર કામ ચાલુ છે.
મિત્રો, આપણે એક એવી જગ્યાએ પણ આવી ગયા છીએ કે જ્યાં ગણપતિ દાદાની મૂર્તિ વેચાય છે. બને ત્યાં સુધી નાના માણસો પાસે લેવાનો આગ્રહ રાખજો, કારણ કે સુવિચારમાં પણ લખ્યું છે કે ભગવાન પણ વેચાઈ જાય છે બજારમાં ગરીબ માણસોનું પેટ ભરવા માટે. તો આ ઇકો બને ત્યાં સુધી ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની મૂર્તિ લેવાનો આગ્રહ રાખજો. ચાલો હું તમને બતાવું ગણપતિ દાદાની મૂર્તિને એવું બધું.
હા, તમે જોઈ શકો છો, બહુ મોટામાં મોટી મૂર્તિ છે, javahar medan.
આ રિદ્ધિ સિદ્ધિ વાળા ગણપતિ દાદા.
તો આજે છેલ્લું પંડાલ દેખાય છે એની ભાઈનું છે. મૂર્તિ બહુ મસ્ત છે.
તો મિત્રો, આ નાનાથી માંડી દસ સુધીની મૂર્તિ મળી રહેશે અને ત્રણસો થી માંડીને દસ હજાર સુધીની મૂર્તિ આ મળી રહેશે. મૂર્તિ બહુ મસ્ત છે. માલિક જેમાં એમ છે ગરાગી કામમાં હતા એટલે એમ બિચારા કઈ જવાબ દઈ ન શક્યા, એટલા માટે અમને ભાવ કહી દીધો છે. અને અમારો વીડિયો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. જય ગણપતિ દાદા કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને ભાઈ નાની એવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરીને સપોર્ટ કરજો.